સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે RTE બે હજાર પચીસ વિશે. દોસ્તો, RTE બે હજાર પચીસની અંદર જે પણ લોકોએ ફોર્મ ભર્યા હતા, તો પ્રથમ રાઉન્ડનું જે પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. વેબસાઇટ પરથી તમે હવે એડમિટ કાર્ડ પણ ડાઉનલોડ કરી શકો છો. તો આ વિડીયોમાં હું તમને માહિતી આપવાનો છું કે જો તમને અહીંયા RTE પ્રથમ રાઉન્ડના પરિણામની અંદર તમને જો પ્રવેશ મળ્યો છે તો તમારે શું કરવાનું છે, અને પ્રવેશ નથી મળ્યો તો તમારે શું કરવાનું છે, અને ઓનલાઈન તમારે પરિણામ કઈ રીતે તમે ચેક કરી શકો છો, એડમિટ કાર્ડ તમારે કેવી રીતે ડાઉનલોડ કરવાનો છે, એ બધી જ માહિતી વિશે તમને આ અંદર હું વાત કરવાનો છું. તમે જોઈ શકો છો, મેં સર્ચ કરી છે, નીચે તમને RTE ગુજરાતની જે ઓફિશિયલ વેબસાઇટ છે તમને અહીંયા જોવા મળે છે. હવે અહીંયા ઓનલાઈન જે પ્રથમ રાઉન્ડ જે પરિણામ છે ચેક કરવા માટે તમારે ઓનલાઈન એપ્લિકેશન સ્ટેટસ જે તમને ઓપ્શન જોવા મળે છે તેની પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે ઓનલાઈન એપ્લિકેશન સ્ટેટસના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારી પાસે અહીંયા એપ્લિકેશન નંબર માગવામાં આવશે, જે તમારે અહીંયા એન્ટર કરવાનો છે. તમારી જે જન્મ તારીખ છે એ તમારે એન્ટર કરવાની છે અને સબમિટના બટન પર ક્લિક કરવાનું છે. તમે સબમિટના ઓપ્શન પર ક્લિક કરશો એટલે અહીંયા તમને પરિણામ જોવા મળી જશે. જો તમને અહીંયા પ્રથમ રાઉન્ડની અંદર પ્રવેશ મળ્યો હશે તો આ પ્રકારનો મેસેજ તમને અહીંયા લાલ કલરની અંદર જોવા મળશે. તમે જોઈ શકો છો, આપણને પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ મળેલ છે, કૃપા કરીને પ્રવેશ પત્રની પ્રિન્ટ મેળવી લેવી, એટલે કે એડમિટ કાર્ડ તમે ડાઉનલોડ કરી લેવું. જો તમને અહીંયા પ્રવેશ મળી ગયો છે તો તેની અંદર શાળાનું નામ હોય છે અને શાળાની અંદર એડમિશન લેવા માટે તમારે અહીંયા પ્રવેશ પત્ર કે એડમિટ કાર્ડની તમારે જરૂર હોય છે. એટલે જે પણ લોકોને અહીંયા પ્રવેશ મળી ગયો હશે પ્રથમ રાઉન્ડની અંદર તો આ પ્રકારનો મેસેજ તમને અહીંયા જોવા મળશે. અને જે લોકોને અહીંયા પ્રથમ રાઉન્ડના પરિણામની અંદર અહીંયા પ્રવેશ નહીં મળ્યો હોય તો તે લોકોને કઈ રીતનો મેસેજ જોવા મળશે એ પણ તમને બતાવી દઉં છું. લોકોને આરટીઈના પ્રથમ રાઉન્ડની અંદર પ્રવેશ નહીં મળેલો હોય તો તે લોકોને આ રીતનો મેસેજ જોવા મળશે. તમે જોઈ શકો છો, RTE હેઠળ પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ શક્ય બનેલ નથી. એટલે પ્રથમ રાઉન્ડની અંદર શક્ય બનેલ નથી એનો મતલબ એવું નથી કે તમારું અહીંયા એડમિશન કેન્સલ થઈ ગયું છે. અહીં આરટીઈનો બીજો રાઉન્ડ પણ આવશે, જેની અંદર તમારું અહીંયા એડમિશન પણ થઈ શકે છે. આરટીઈનો અહીંયા બીજો રાઉન્ડ પર જાહેર કરવામાં આવશે, જેની અંદર જે પણ લોકોને પ્રથમ રાઉન્ડની અંદર પ્રવેશ નથી મળ્યો તે લોકોને બીજા રાઉન્ડની અંદર પણ પ્રવેશ મળી શકે છે. એટલે જો તમારો અહીંયા પ્રથમ રાઉન્ડની અંદર પ્રવેશ નથી મળ્યો તો ચિંતા કરવાની જરૂર નથી, તેનો બીજો રાઉન્ડ પણ અહીંયા જાહેર કરવામાં આવશે. તો વાત કરીએ કે જે લોકોને અહીંયા પ્રવેશ નથી મળ્યો તો તે લોકોને બીજા રાઉન્ડમાં પ્રવેશ મળી શકે છે. પણ અહીં જે લોકોને પ્રથમ રાઉન્ડની અંદર પ્રવેશ મળ્યો છે તો તે લોકોએ શું કરવાનું છે, તો અહીં જોઈ શકો છો, એપ્લિકેશનની અંદર જ અહીંયા અગત્યની જે સૂચના છે મૂકવામાં આવી છે. RTE હેઠળ પ્રવેશના પ્રથમ રાઉન્ડમાં જાહેર કરવામાં આવેલ છે, જે નીચે દર્શાવેલ ટેબ પર ક્લિક કરી એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શકાશે. એડમિટ કાર્ડની પ્રિન્ટ મેળવી જે તે શાળામાં શાળા સમય દરમિયાન તારીખ આઠ પાંચ બે હજાર પચીસ ગુરુવાર સુધીમાં જરૂરી ડોક્યુમેન્ટ સાથે પ્રવેશ મેળવી લેવું, અન્યથા પ્રવેશ રદ થશે. લોકોને આરટીઈના પ્રથમ રાઉન્ડની અંદર પ્રવેશ મળી ગયો છે તો જે તે શાળાની અંદર તે લોકોએ આઠ પાંચ બે હજાર પચીસ દરમિયાન અહીંયા પ્રવેશ મેળવી લેવાનો રહેશે, નહીં તો તે લોકોનો પ્રવેશ અહીંયા રદ થઈ શકે છે. તો જે છેલ્લી તારીખ છે આઠ પાંચ બે હજાર પચીસ છે, ત્યાં સુધી જે તે શાળાની અંદર તમારે અહીંયા એડમિશન મેળવી લેવાનું રહેશે. હવે વાત કરીએ કે જ્યારે તમે અહીંયા પ્રથમ રાઉન્ડની અંદર તમને પ્રવેશ મળ્યો છે, તો તમે અહીંયા એડમિશન લેવા સ્કૂલની અંદર જશો તો તમારે કયા કયા ડોક્યુમેન્ટ લઈને જવાના છે? તો અહીંયા જે પણ આપણે અહીંયા એડમિટ કાર્ડ ડાઉનલોડ કરીશું તો તેની ઉપર તમને બધા જ ડોક્યુમેન્ટના નામ લખેલા હશે. આરટીઈના પ્રથમ રાઉન્ડની અંદર તમને પ્રવેશ મળી ગયો છે, તો એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવા માટે તમારે પાછું ગૂગલમાં જવાનું છે, સર્ચની અંદર RTE લખવાનું છે, નીચે તમને વેબસાઇટ જોવા મળશે. હવે આપણે જે અહીંયા નીચે ક્લિક કર્યું હતું પરિણામ ચેક કરવા માટે, તે ત્યાં તમારે ક્લિક નથી કરવાનું. હવે ડાયરેક્ટ આપણે અહીંયા જે વેબસાઇટ જોવા મળે છે તેની પર તમારે ક્લિક કરવાનું છે એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવા માટે. જેવું તમે ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ તમને જોવા મળશે, તમે જોઈ શકો છો. હવે એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવા માટે તમારે ચારમાંથી કોઈ પણ એક ઓપ્શન પર ક્લિક કરવાનું છે. વન, ટુ, થ્રી, ફોર છે, તમે કોઈ પણ એક પર ક્લિક કરશો તો પણ તમે અહીંયા એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. તો RTE વન પર હું ક્લિક કરીશ. જેવું તમે અહીંયા ક્લિક કરશો, તમારી પાસે અહીંયા એપ્લિકેશન નંબર માંગવામાં આવશે, જન્મ તારીખ પૂછવામાં આવશે અને ત્યાં તમારે અહીંયા સબમિટ કરવાનું છે. એટલી ડિટેલ્સ આપ્યા પછી એપ્લિકેશન નંબર અને ડેટ ઓફ બર્થ એન્ટર કર્યા પછી જેવું તમે સબમિટ કરશો એટલે આ પ્રકારનું એડમિટ કાર્ડ તમારી સામે ડાઉનલોડ થઈ જશે, તમે જોઈ શકો છો. એડમિટ કાર્ડની અંદર તમને શાળાની વિગતો, તમારું નામ, દરેક ડિટેલ્સ તમને અહીંયા જોવા મળશે. હવે જ્યારે તમે અહીંયા એડમિશન કરાવવા જશો જે તે શાળાની અંદર, તો તમારે કયા કયા ડોક્યુમેન્ટ લઈને જવાના છે એ માહિતી પણ અહીંયા તમને જોવા મળશે. એડમિટ કાર્ડની અંદર તમે જોઈ શકો છો, જે જે ડોક્યુમેન્ટ આપણે અહીંયા અપલોડ કર્યા હતા તો એ ડોક્યુમેન્ટનું લિસ્ટ પણ તમને અહીંયા જોવા મળે છે. અહીંયા નીચે તમે જોઈ શકો છો, આ ડોક્યુમેન્ટનું લિસ્ટ છે, જે જે ડોક્યુમેન્ટ તમારે લઈ જવાના છે, સાથે તમારે એડમિટ કાર્ડ પણ લઈ જવાનું છે એડમિશન કરાવવા માટે. અને જો તમને બે હજાર પચીસના પ્રથમ રાઉન્ડની અંદર પ્રવેશ મળ્યો છે તો તમારે એડમિશન આઠ પાંચ બે હજાર પચીસ દ્વારા તમારે કરાવી લેવાનું છે. જે લોકોને RTE બે હજાર પચીસના પ્રથમ રાઉન્ડની અંદર પ્રવેશ નથી મળ્યો તો તે લોકોએ ચિંતા કરવાની જરૂર નથી, બીજો રાઉન્ડ પણ અહીંયા બહાર પાડવામાં આવશે ટૂંક સમયની અંદર.